ગામનું નામ અગતરાય છે. અગતરાય કોનું? તો કે મહામુક્તરાજ પર્વતભાઈનું. દાદા ખાચર કે મહારાજ, અમે તમને આખું દરબારગઢ સોંપી દીધું, વખાણ તો વારંવાર મારો પર્વત મારો પર્વત કરો છો, એ પર્વત છે કેવડો? મહારાજ કે ડુંગરથી અધિક ઊંચો છે. આપણે જે જગ્યાએ ઊભા છીએ ને એ ભીમભાઈ મારડિયાનું મકાન છે. આ છત્રી છે પ્રસાદીની છે, કારણ કે મંદિર 3 વાર નવું બન્યું પણ છત્રી એમને એમ રાખેલી છે પ્રસાદીની. મહારાજ જ્યારે એ પધારતા ને ત્યારે આ પથ્થર ઉપર બેસીને નાતા અને સભા કરીને બેસતા.
વાહ ભાઈ.
ગોપાળાનંદ સ્વામી અહીંયા 6 મહિના સત્સંગ કર્યા તો કાળને અગતરાયમાં પેસવા ના દીધો. ગોપાળાનંદ સ્વામીની એવું ભગવાનનું સર્વોપરી મહિમા હતો પોતા પાસે, એટલે કાળ 6 મહિના અગતરાયમાં આવ્યો નહીં.
આપણે જે જગ્યાએ ઊભા છીએ ને એ ગોવિંદરામના મકાન છે. મયારામ ભટ્ટના ભાઈ ગોવિંદરામ ભટ્ટ. એના દીકરાની જનોઈ દેવાણી ને ત્યારે મહારાજ આ મકાનમાંથી ફુલેકે ફરેલા.
તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે અગતરાય સ્વામિનારાયણ મંદિરમાં જ્યાં પર્વતભાઈનું મકાન છે અને જ્યાં ભીમભાઈ મારડિયાનું મકાન છે એ બંને સ્વામિનારાયણ મંદિરના આપણે દર્શન કરીશું. અને અહીંના પરમ ભક્તરાજ એવા બેન શ્રી ભાવનાબેન દવે એમની પાસેથી મહામુક્તરાજ પર્વતભાઈ તેમજ મહામુક્તરાજ ભીમાભાઈ મારડિયાનો મહિમા જાણીશું. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી.
આપણે જે જગ્યાએ ઊભા છીએ ને એ ભીમભાઈ મારડિયાનું મકાન છે. આ છત્રી છે પ્રસાદીની છે, કારણ કે મંદિર 3 વાર નવું બન્યું પણ છત્રી એમને એમ રાખેલી છે પ્રસાદીની. મહારાજ જ્યારે એ પધારતા ને ત્યારે આ પથ્થર ઉપર બેસીને નાતા અને સભા કરીને બેસતા. અને નીચે છે એ મહારાજની લિપિ છે, ઉત્તર પ્રદેશની યુપીની લિપિ છે. એટલે આ બધે મહારાજનો લેખ છે. અને અહીંયા મહારાજે જન્માષ્ટમીના ઉત્સવ કરેલા છે, ફૂલડોલનો ઉત્સવ કરેલો છે. રામાનંદ સ્વામી અહીંયા બહુ વારંવાર પધારતા. અને મયારામ ભટ્ટ, પર્વતભાઈ, ભીમભાઈ એ બધા કાઠી, એ બધા ભક્તો જે મહારાજને સાથે કાયમી રહેવાવાળા, મૂળજી બ્રહ્મચારી છે, આદિ સંતો, નંદ સંતો મહારાજના વખતના બધાએ બહુ અહીં સમયા ઉત્સવો કરેલા છે. અને લોજમાં એક વખત દુષ્કાળ પડેલો ત્યારે મહારાજે પૂછ્યું, પર્વતભાઈ ઘરમાં કેટલું અનાજ છે? તો એ સમયે પર્વતભાઈએ 11 ગાડા અગતરાયથી લોજમાં મોકલ્યા હતા અને લોજનો દુષ્કાળ ટાળ્યો હતો. ત્યારે મહારાજ બોલે છે કે તમે તમારા છોકરાઓ માટે કાંઈ રાખ્યું કે બધું આપી દીધું? ત્યારે પર્વતભાઈ બોલે છે કે મહારાજ, અમે કણબીના દીકરા અને કુકડા ઉકેડા ખોદીને ખાઈ લઈએ, મહારાજ ભૂખા ન રહીએ. એવા તો બધા મુક્ત થઈ ગયા ભાઈજી, નામ લઈ લ્યો તોય કલ્યાણ થઈ જાય.
સહજાનંદ સ્વામી મહારાજ. બાજોટના દર્શન કરી રહ્યા છીએ ને, એ મહારાજને જ્યારે ગઢપુરથી જુનાગઢ પધારતા ને ત્યારે એ બાજોટ ઉપર બિરાજતા. પછી અહીંયા હરિભક્તોને એવો ભાવ સંકલ્પ થયો કે પ્રસાદીની વસ્તુ ગમે એમ કરીને આપણે અગતરાય મંદિરમાં પધરાવી છે. પછી અહીંના હરિભક્તોએ સોનાના વર્કવાળો બાજોટ કરાવી આપ્યો અને પ્રસાદી રૂપે એ બાજોટ અમે અહીં લઈ આવ્યા છીએ અગતરાયના ભક્તો.
અને
અને નીચે છે ધોરિયા આંબાનું પ્રસાદીનું લાકડું. ધોરિયા આંબાનું નામ એટલા માટે પડ્યું, એની વ્યાખ્યા જોઈએ ને તો મહારાજ એ વાડીમાં સભા ભરીને બેઠા હતા આંબાના વૃક્ષ નીચે. ત્યારે મહારાજના સમયમાં અસુરો બહુ હતા, ક્યારેય સુખ ન લેવા દેતા. મહારાજ સામે આવીને 200-300નું હરિભક્તો ને એવા અસુરોનું ટોળું આવી ને મહારાજ સામે લડાઈ કરવા માંડ્યું અને કહેવા માંડ્યા કે તમે સ્વામિનારાયણ ભગવાન હોય તો આમાં કંઈક ચમત્કાર મૂકો. ઓલી કહેવત છે ને કે ચમત્કાર વિના નમસ્કાર નહીં. એટલે મહારાજે ચપટી વગાડતા એક જ કેરીના ઝાડમાંથી વ્હાઈટ કલરનો રસ કાઢ્યો, ધોળો રસ કાઢ્યો હતો. એટલે વાડીનું નામ ધોરિયો આંબો. આ એની વ્યાખ્યા.
અને મહારાજ
અને આ જે જગ્યા ઉપર ઊભા છે ને છત્રી, અહીંયા મહારાજ બેસે ને હરિભક્તોને બધાને બેસાડે ને પછી ફૂલઢોલનો ઉત્સવ કર્યો, જન્માષ્ટમીનો ઉત્સવ કરેલો. અને મહારાજ બધા હરિભક્તો માટે અબીલ ગુલાલ ઉડાડે છે અને બધા હરિભક્તોને પોતે ભગવાન છે મહારાજનું ઐશ્વર્ય બતાવીને એના ભગવાનપણાનો નિશ્ચય કરાવે છે.
એ આ જ જગ્યાએ.
અને બધાય ભક્તોને, હા, બધાય ભક્તોને સમાધિ કરાવે છે.
ઓકે, સરસ લ્યો.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. ગામનું નામ અગતરાય છે. અગતરાય કોનું? તો કે મહામુક્તરાજ પર્વતભાઈનું. દાદા ખાચર કે મહારાજ અમે તમને આખું દરબારગઢ સોંપી દીધું, વખાણ તો વારંવાર મારો પર્વત મારો પર્વત કરો છો, એ પર્વત છે કેવડો? મહારાજ કે ડુંગરથી અધિક ઊંચો છે. પર્વતનો પર્યાય શબ્દ જોઈએ ને ભાઈજી તો ડુંગર થાય. એટલે કાઠીઓને બહુ સંશય થાય રાખે, વારંવાર કહે છે. મહારાજ કે કંઈ વાંધો નહીં, ટાઈમ આવશે એટલે તમને પર્વતભાઈની પરીક્ષા કરી લેશું. એક વખત અહીંયા આવે છે તો બધા કાઠીઓ પોતાના ઘોડાઓ જેમ તેમ મૂકી દે છે. જે આપણે આ જગ્યા ઉપર ઊભા છીએ ને એ પર્વતભાઈનું અસલ ઓરિજિનલ મકાન છે. છેલ્લા 20 વર્ષથી આ રિનોવેશન છે, કારણ કે મહારાજને 225 વર્ષથી વધારે વર્ષ થયા એટલે હા ફેલ થઈ ગયું હતું આ જગ્યા પર્વતભાઈનું ઘર. એટલે અહીંયા બધા કાઠીઓ જેમ તેમ ઘોડાઓ મૂકે છે. મહારાજ બધા કાઠીઓને ઠપકો આપે છે, તમે ઘેરે આમ ખવડાવો છો? પછી બધા કાઠીઓ શરમના માર્યા નીચું જોઈ જાય છે અને પાછળ એના વાડા હતા, જે ઢોર બાંધવાની અલગ વ્યવસ્થા હોય એને વાડા બોલીએ કાઠિયાવાડમાં. જે ત્યાં માણકી બાંધે છે, કાઠીઓ પોતપોતાના ઘોડા બાંધે છે. અને મહારાજે અહીંયા બધા કાઠીઓને પંગતમાં બેસાડી અને અખંડ ધારે ઘી પીરસા છે. એ જ લીલા ચરિત્ર આ છે.
મહારાજ ઘી ઢોળે છે અને પર્વતભાઈ નાચે છે અને બોલે છે કે ખાનારા મળે, ખવનારા મળે, પણ આવા ઢોળનારા અને પીરસનારા ક્યાંય નહીં જડે. મહારાજને કહે છે પર્વતભાઈ કે મહારાજ, ઘીની ધાર ઊંચી કરો તો મારા ગળાના હમ છે. એ સમયનું ચોખ્ખું ઘી ઝાપા બહાર નીકળી ગયું હતું. પર્વતભાઈને સંશય નહોતો થયો. આ પર્વતભાઈ છે, નિરાવરણ દ્રષ્ટિ હતી. મહારાજને ત્રણેય અવસ્થામાં દેખતા. મહારાજ ગમે ત્યાં વિચરણ કરતા હોય ને પર્વતભાઈ અહીંથી કહી દેતા કે મહારાજે કેવા છોગલાવાળી પાગ બાંધી, કેવા તોરા લટકે. સંજીવ જેવી દ્રષ્ટિ હતી, નિર્મોહી હતા. અને બીજો પ્રસંગ મેન અગતરાઈમાં છે. આ પર્વતભાઈનું ખેતર, રોડ ઉપર પર્વતભાઈનું ખેતર છે. અને પર્વતભાઈ સાતી આપતા હતા ને મનોમન વિચારવા લાગ્યા કે મારા ઘરના હજી ભાત લઈને ના આવ્યા, મહારાજ ભૂખા થયા છે. હળ સાઈડમાં મૂકીને મહારાજને ભાવથી થાળ જમાડે. શેઢા પાડોશીને એમ કે ભગત રાત આખી ભજન કીર્તન ને સત્સંગ સભા કરે ના ગાંડો કામ ટાઈમે ઊંઘી ગયો લાગે, કે લાવ એને જગાડું, નકર એના બળદ બીજાની વાડીમાં જઈને પાકને નુકસાન કરશે. સ્પર્શ મારીને ઠેલો મારીને જગાડવાનો પ્રયત્ન કર્યો તો હાથમાંથી દહીંને રોટલો ઢોળાઈ ગયા. ત્યારે મહારાજ બોલે છે કે વારે વાહ, ખરા સત્સંગી તો મારા પર્વતભાઈ ને ગોરધનભાઈ છે. અને આ એનો પરિવાર છે પર્વતભાઈનો, માણાવદર છે. પર્વતભાઈને તો જોઈએ તો એક જ દીકરા હતા, મેઘજી. અંધકાર છે, ધામમાં જવાની તૈયારી હાલે છે. ગઢપુરથી અમારા મૈયારામ ભટ્ટ પત્ર લઈને આવે કે મહારાજ સંભાળે, દીકરા સિરિયસ છે તો પોતે ગઢપુર જવા નીકળી ગયા. અડધો કિલોમીટર દૂર ન પહોંચ્યા તો દીકરાએ દેહ મૂકી દીધા, ધામમાં વયા ગયા. કુટુંબના એક ભાઈ ઘોડા લઈને તેડવા ગયા કે ભગત હવે પાછા વળી જાઓ, દીકરાની અંતિમ વિધિ અગ્નિ સંસ્કાર તો કરવા જોશે ને. પર્વતભાઈ કે બધુંય તમે પતાવો, અમારે પાછું નથી આવવું. વચ્ચે નદી આવી, દીકરાના નામનું સ્નાન કરી લીધું. ગઢપુર જઈને મહારાજે પહેલો પ્રશ્ન પૂછ્યો કે મયારામ ભટ્ટ, પર્વતભાઈને પૂછો ઘરે બૈરી છોકરા તો મજામાં છે ને? પર્વતભાઈ કે મારા દીકરા પહેલાં સુખિયા હતા અને હવે મહા સુખિયા થઈ ગયા. ગઢપુર જઈને સાકર વેચી, ભાઈ એની સ્થિતિ તો જુઓ. અને એક વખત મહારાજ ગઢપુરમાં નંદ સંતો સહિત સભા ભરીને બેઠા હતા ને, પર્વતભાઈ સભામાં આવે છે ને તો બધાય નાક આગળ આમ રૂમાલ મૂકી દેશે. મહારાજ કે તમે એની કપડાની વાસ લઈ લો ને તો એ વાસના ટળી જાય. સ્થિતિ બહુ ઊંચી હતી, ત્રણેય અવસ્થામાં દેખતા. એક વખત મહારાજ ગઢપુરમાં સભા ભરીને બેઠા હતા ને, મહારાજ કે દાદા ખાચરના ગોલા કોણ થશે? ગોલામાં સમજો ને ભાઈજી, દાસનું દાસ થવું. એટલે કોઈએ ઊંચી આંગળી ન કરી. ત્યારે પર્વતભાઈએ ઊંચી આંગળી કરી હતી કે મહારાજ અમે એ કે દાદા ખાચરના ગોલા થશું. મહારાજ કે અરે પર્વતભાઈ તમે તો કે એમાં શું છે, ઘરે બૈરી છોકરાના ગોલા જ છીએ ને, ઓલું લાવો પેલું લાવો. એટલે એવા મુક્ત હતા. અને છેલ્લો પ્રસંગ એ છે કે એક વખત મહારાજની ગઢપુરમાં સત્સંગી જીવનની પારાયણ હાલે છે.
7 દિવસની પારાયણ હતી અને મહારાજ આજુબાજુ દ્રષ્ટિ કરે છે કે પર્વતભાઈ જમે છે કોના રસોડે, સંતોના રસોડે જમે છે કે ભક્તોના રસોડે? તપાસ કરી તો મહારાજ ક્યાંય પર્વતભાઈ જમતા જ નથી. એ કે મહારાજ તમારી મૂર્તિમાં અમને એટલું સુખ આવે છે કે કથા ચણા ખાઈ લઈ, દાળિયા સિંગદાણિયા ખાઈ લઈ અને પાણી પી લઈ તો અમનું પેટ ભરાઈ જાય છે. એવા એ મુક્ત હતા. અને બાજુમાં સામે મંદિર છે, એ ભીમભાઈનું છે, પર્વતભાઈના શાળા. એની વાડી છે સોનાપુરી પાસે. કીડીઓનો ઉદ્ધાર કર્યો હતો. એક વખત મહારાજ ભીમભાઈની વાડીએ સભા ભરીને બેઠા હતા ને તો કીડીઓ ઉભરાણી. તો કે મહારાજ અમે મનુષ્ય દેહ છીએ તો ભજન કીર્તન કરીને મોક્ષ શક્ય કરશું, આ જીવનો ઉદ્ધાર ક્યારે થાય? મહારાજ કે ભગત તમને કોઈ વાતમાં શંકા ન રહેવી જોઈએ. બધી કીડીઓને મહારાજે ચતુર્ભુજ સ્વરૂપે અક્ષરધામ આપ્યું હતું. અને એક વખત હાલશે ને ચતુર્ભુજ, એક વખત મહારાજ જેતપુરથી ગાદીએ બેઠા ને પછી સર્વપ્રથમ પહેલી વાર અગતરાય પધાર્યા ત્યારે સ્વરૂપાનંદ સ્વામી સાથે હતા સંઘમાં. એ કે મહારાજ રાજા ગાદીએ આવે તો જેલ કેદીઓને મુક્ત કરે ને જેલ ધોવરાવે, દૂધે ધોવરાવે, તમે કંઈક કરો. એ કે જે એ સમયે મહારાજ અગતરાયમાં બધા કેદીઓને જમપુરીમાં ખાલી કરાવી જમપુરી અને બધા કેદીઓને મહારાજ અક્ષરધામ આપ્યું હતું. 27 વખત મહારાજ અગતરાયમાં પધારેલા છે. અને મારો જો ટૂંકમાં પરિચય દઉં તો મારી આ છઠ્ઠી પેઢીની સેવા છે. મારું નામ ભારતી અજેન્દ્ર દવે છે. ભૂદેવ છીએ, અમારા મિસ્ટરની સેવા છે પરંપરામાં, અહીંયા મારી સેવા છે. ભાઈજી કાંઈ ન ઘટે, ભજન ઘટે. સહજાનંદ સ્વામી મહારાજની જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બધા ભક્તોને લઈ આવજો એટલે કથા થાય, સભા કરીએ.
હા.
સાચું ઈ જ છે રે શ્યામ તમે સાચું નાણું, બીજું બધું દુઃખદાયક છે. અને મહારાજની આજ્ઞામાં રહેવું તો અક્ષરધામ મળશે, નકર મહારાજ શિક્ષાપત્રીમાં કીધું છે કે મારી આજ્ઞામાં નથી મારો નથી. જય સ્વામિનારાયણ.
અને ફુલેકાનો પ્રસંગ બેન કહી દો.
હા, એ કહી દઉં.
હા
મહારાજ અગતરાયમાં પધારેલા ને ત્યારે અમારા બ્રાહ્મણના દીકરા મયારામ ભટ્ટ ખરા ને, એના ભાઈ ગોવિંદરામ ભટ્ટ, એના મકાનમાં અમારે રહેવાનું.
હા જી.
હાલની તારીખમાં અમે ત્યાં રહીએ છીએ પૂજારી. એટલે અમારા દીકરાની જનોઈ દેવાતી હતી ને ત્યારે ગરીબાઈ બહુ એ સમયે, એટલે ભૂદેવ તો મૂંઝાણા. મહારાજ કે એક યુક્તિ કરીએ, રાતનો પ્રોગ્રામ કરીએ કે ફૂલેકું, એટલે કે બધાય ઘોડે ચડે ને ગામ આખું સમસ્ત ગામ ભેગું થાય અને બધાય ફુલેકામાં 3 દિવસ મહારાજ અગતરાયમાં કન્ટિન્યુ 3 દી ફુલેકે ફર્યા. ત્યારે ભૂમાનંદ સ્વામીએ કીર્તન રચ્યું, સર્વે સખી જીવન જોવાલો, રોજે ઘોડે રાજેશ્વર બિરાજે. મહારાજ કે હું મારું ફુલેકું મોર કરી દઉં ને એટલે મને ભગવાન જાણી સર્વપણી જાણીને બધાય દાન દક્ષિણા દેશે. એ સમયે મહારાજને 3000 જેવી રકમ થઈ હતી. 3000 એટલે ભાઈજી એ સમયે 3 કરોડ જેવા હતા. અને એ બધી દક્ષિણા મહારાજ કે મેં ભૂદેવને ગામે તો શ્રીફળ સાકર આપ્યા, એનાથી કાંઈ એનો પ્રસંગ ન ઉકલે. એટલે એ સમયનું પોટલું વાળીને બધું ભૂદેવને પાછળના ઘોડામાં ભૂદેવ બળવાને આપી દીધું અને એ ભૂદેવનું દરિદ્રય ટળી ગયું ત્યારથી, અને જનોઈનો પ્રસંગ એ ઉકલી ગયો.
સ્વામી મહારાજની જય.
sahjanand સ્વામી મહારાજ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ખૂબ ખૂબ આભાર બેન તમારો.
હા,
આ પર્વતભાઈના ઘરે તમે જે આ આખો પ્રસંગ મહિમા સહિત કીધો, આનાથી અમારા દર્શક મિત્રોને પર્વતભાઈનો મહિમા અને મહારાજનો મહિમા તો હોય જ, પણ મહારાજના હરિભક્તોનો મહિમા પણ આટલો બધો હોય છે એની પણ જાણ થશે.
મહિમા સમજણ.
પુનઃ તમારો ખૂબ ખૂબ આભાર. સાથે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભગત.
જય સ્વામી, સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ.
જી.
આજે હું ગોપાળાનંદ સ્વામી અગતરાયમાં દીક્ષા લીધી અને જ્યારે મહારાજની આજ્ઞાથી અગતરાયમાં સત્સંગ કરાવવા માટે 6 મહિના મહારાજે આજ્ઞા કરેલી.
હા.
6 મહિના સત્સંગ કરાવવા માટે ગોપાળાનંદ સ્વામી આવ્યા. મોટા મોટા સંતો ભેરા હતા, ભાઈ રામદાસ સ્વામી, પછી અદ્ભુતાનંદ સ્વામી, બધા સંતો ભેરા હતા. તો મહારાજે આજ્ઞા કરી કે સ્વામી તમારે કથા વાર્તા કરવાની. તો મોટા સંતોને થોડુંક એવું હતું કે હજી આ ગોપાળાનંદ સ્વામીને કાલે દીક્ષા દેવાની, આજ મહારાજ એમ કે તમારા મંડળમાં મોટેરું રહેવાનું.
હમ.
તો ગોપાળાનંદ સ્વામી 6 મહિના અગતરાયમાં રોકાણા અને ગોપાળાનંદ સ્વામી એવી સર્વોપરીપણી વાત કરી સ્વામિનારાયણ ભગવાન શું છે બધું સમજાવવા માટે.
હમ.
પછી બીજા સંતો સવારે વહેલા ઉઠી ઉઠી ગોપાળાનંદ સ્વામી જે જાગે ને એ પહેલાં ઉઠી ને ગોપાળાનંદ સ્વામીને જ્યાં પૂજા કરતા હતા ત્યાં બધા સંતો, મોટા સંતો દર્શન કરવા આવ્યા. તો ગોપાળાનંદ સ્વામી કે કેમ કે આજ કેમ ઉલટી ગંગા?
હમ.
તો સંતો કે આદિ લગન તો ઉલટી હતી, આજ સીધી થઈ. એ કે અમે તો કાચે કાચા, એ કે તમે ના મળ્યા હોત ને મહારાજની સર્વોપરી વાત ન મળી હોત તો અમે કાચા ને કાચા વયા જાત. ને ગોપાળાનંદ સ્વામી અહીંયા 6 મહિના સત્સંગ કર્યા તો કાળને અગતરાયમાં પેસવા ના દીધો.
વાહ ભાઈ વાહ.
ગોપાળાનંદ સ્વામીની એવું ભગવાનનું સર્વોપરી મહિમા હતો પોતા પાસે, એટલે કાળ 6 મહિના અગતરાયમાં આવ્યો નહીં. તો કાળ ખુદ ભગવાન સ્વામિનારાયણ પાસે ગઢડા ગયો. એ કે મહારાજ તમારો ઓલો ગોપાળાનંદ સ્વામી અમને ગામમાં આવવા નથી દેતો, એ કે બેસવા નથી દેતો. એ કે કાંઈ વાંધો નહીં હાલો. તો મહારાજની અહીંયાથી ખાલી અંતરદ્રષ્ટિ થઈ એ ગોપાળાનંદ સ્વામી કે સંતો આપણે હવે કાલે અહીંથી નીકળી જવાનું. અને અમારા અગતરાયના સત્સંગ સમાજ એ એમ કહે છે મોટા નંદ સંતો, ત્યાર પછી અગતરાયની અંદર 2-4 દિવસમાં કેટલા મહિના થઈ ગયા, 6 મહિનાનો જે કાળનો ગેપ હતો ને એ બધો પૂરો થઈ ગયો. સ્વામી અહીંથી નીકળ્યા પછી કાળ આવ્યો.
વાહ ભાઈ વાહ.
એટલે ગોપાળાનંદ સ્વામી પછી એવી બધા મોટા સંતોની અહીંયા અમારી ઉપર અગતરાયમાં બહુ કૃપા. જો અમારે ભગવાન હરિકૃષ્ણ મહારાજ, રાધારમણ દેવ, રણછોડ મહારાજ, સિદ્ધેશ્વર મહાદેવની એટલી કૃપા છે. અમારા ગામમાં સત્સંગ બાબતમાં કોઈ બીજી જાતમાં રાગ દ્વેષ નથી. બધા હર્ષ ભક્તો આવે, સંતો આવે, આપણા આવે, બીજા આવે, બધાને માનથી જોવા. સ્વામી ભગવાન અગતરાયમાં આવ્યા તો નારાયણજીભાઈના દીકરા ગોવિંદરામ એની જનોઈ વખતે મહારાજે કે આમ ઢોલ વાગતો હતો, તો મહારાજ કે આ શું છે ભરતભાઈ? એ કે આપણા ગોર છે ને એના દીકરાને ફૂલે કે ફેરવવા. એ કે ફૂલે કે ફેરવવાનું એટલે? એ કે ગામમાં વરઘોડો નીકળે. કે એમાં શું હોય?
હમ.
એ કે પછી એમાં બ્રાહ્મણનો દીકરો છે ઘોડે ચડ્યો હોય એટલે કોઈ રૂપિયો 1.25 રૂપિયો, એ સમયમાં તો રૂપિયો 1.25 રૂપિયો થતો. તો મહારાજ કે મારે ફૂલે કે જવું.
તો નારાયણજી ગોવિંદરામને મગજમાં એમ થયું કે આ તો એ કે ભગવાન ફૂલે કે સડશે તો વધામણું તો એ બધું લઈ જાય. ફૂલેકું પૂરું થયું પછી એ કે લ્યો ગોવિંદરામ, આ તમારા દીકરાને જે કાંઈ વધામણું હતું અમારા તરફથી. એટલે આ
વાહ ભાઈ વાહ.
એને વધારે થાય એટલે એમ.
જીવાત્મા એટલે બહુ.
હા હા. અને ઘોડે ચડ્યા તો મહારાજને હાથ ભાંગ્યો તો એ.
હા, અને જો કે અમારે નંદસન તો એમ કે સર્વસખી જીવન જોવા ચાલો એ કીર્તન અગત્ય બનાવેલું.
હા હા.
ભૂમાનંદ સ્વામી ભેરા હતા, ચાર પદ બોલાવ્યા હતા, સર્વે સખી જીવન જોવા ચાલો, પછી જુઓ છબી શ્યામ સુંદર વર કેરી, એ ચાર કીર્તન છે ને અગતરાય બનાવેલા છે એમ કહીએ.
હા.
પછી આપણે શું એ સત્સંગમાં આગળ જે કાંઈ હોય ઇતિહાસ આપણે થોડોક માન્ય રાખવો પડતો હોય. ઘણા એમ કે અમદાવાદમાં થયા ને, ઘણા એમ કે અહીં. અને બીજા મંજુ કેશાનંદ સ્વામી છે ને એ આ ભીમ બાપાનો વંશ પરંપરા.
હમ.
મંજુ કેશાનંદ સ્વામી આપણે ખબર હોય તો અત્યારે રામકૃષ્ણ સ્વામીનું આપણે ઓલું ભક્તની ભક્તગાથાની કથા કરે છે,
લીમડાવાળું.
હમ.
એમાં રામકૃષ્ણદાસ સ્વામી આવે આપણે આવવાના ગુરુકુલવાળા, એ કહેતા હોય મંજુ કેશાનંદ સ્વામી છે અગતરાય ફૂલે કે ફરતા હતા ત્યારે દેવોએ આવીને મહારાજનો રોજો ઘોડો ભડકાવ્યો.
હા. હમ.
રોજો ઘોડો ભડકાવ્યો એટલે મહારાજ આમ પડી ગયા. પડી ગયા એટલે હાથ ઉપર પોતાના શરીરનું વજન આવ્યું એટલે હાથમાં સેજ નહીં એવું ક્રેક થઈ ગયું. એટલે પછી હકીમ પાસે પાટો બંધવો, લાંબો આમ હાથ રાખ્યો હોય કે તમારે 6 મહિના આમ હાથ રાખવાનો. એટલે મહારાજ પર્વતભાઈની ઘરે ગયા ને હાંજી કે પર્વતભાઈ મને ખાટું ખાટું ખાવાનું મન થયું. હકીમે ના પાડી, તમારે ખાટું નહીં ખાવાની, છાશ નહીં ખાવાની, દહીં નહીં ખાવાનું. તો પર્વતભાઈ કે મહારાજ કે હકીમ ના પાડી ગયો, આપણે એ કે ખવાય નહીં. એ કે પર્વતભાઈ તમે મને શું માનો? અરે મારે તમે તો પૂર્ણ પુરુષોત્તમ છો. એ કે તો હું મોટો કે હકીમ? એ કે તમે. તો પર્વતભાઈ રાતે કાતરાની ચટણી, બાજરાનો રોટલો અને અડદની દાળ ખવડાવી. સવારે હકીમ આવ્યો, પાટો છોડાવ્યો તો જે 3 મહિનાનું કહી ગયો તો સવારે મારે કાંઈ હાથમાં નહોતું.
વાહ ભાઈ વાહ. જય સ્વામિનારાયણ.
જય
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 સ્વામિનારાયણ.
સ્વામી, જય
સ્વામિનારાયણ. આપણે એક દી વાત કરતા હતા ટોરડા જાવું ટોરડા.
અમારે ટોરડામાં ગોપાળાનંદ સ્વામી ઉપર એમને અનન્ય શ્રદ્ધા.
અરે એ તો એ વાત જ પૂરી થઈ ગઈ તમારી.
પણ એ વ્યક્તિ મહારાજ એમ કે મહારાજ તમે ના આવ્યા તો તમારી કૃપા તમારી
હું એકલો બધું કરીને આવતો રહ્યો.
આખા બ્રહ્માંડમાં માણસ પાસે
બ્રહ્માનંદ સ્વામીને મહારાજને ખબર હતી ને કે હું ધામમાં જઈશ અને જો બ્રહ્માનંદ સ્વામી હશે તો એ મને જવા નહીં દે.
જુનાગઢ મોકલી દીધા.
બ્રહ્માનંદ સ્વામીને મોકલી દીધા કે બ્રહ્માનંદ સ્વામી હશે તો મને જીવતો કરશે પાછો, જવા નહીં દે મને.
જવા નહીં દે.
તમે અટાણે દિવસના થોડાક આવી.
આપણે જે જગ્યાએ ઊભા છીએ ને એ ગોવિંદરામના મકાન છે. મયારામ ભટ્ટના ભાઈ ગોવિંદરામ ભટ્ટ.
હા.
એના દીકરાની જનોઈ દેવાણી ને ત્યારે મહારાજ આ મકાનમાંથી ફુલેકે કરેલા હતા. સર્વે સખી જીવન જોવાલો એ કીર્તન આ ઘરેથી રચાણું.
અચ્છા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ભક્ત પિયર જે મહારાજના રાજી. અમારે 84 બ્રાહ્મણ.
અચ્છા.
84 કરો ને તમે ભૂદેવોને રાજી કરો ને જમાડીને દાન દક્ષિણા. એમાં અમારામાં પેટા જ્ઞાતિ ઉનેવાડ બ્રાહ્મણ છે ને, એમાં બધાય સત્સંગ.
હા હા હા. અચ્છા.
કોઈ એક દીકરી હારે જે કલગી બદલાવે નહીં, બધાય હરીફ.
તમારે તો પિયરમાં.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, હરિભક્તોમાં શેર અને અમારી ચેનલ ઉપર આપ નવા હો તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય સ્વામિનારાયણ.